સુરત પોલીસ કમિશનર દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનની નાગસેન નગર અને હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્યો અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા આ નવી ચોકીઓથી 8 લાખ લોકોને લાભ મળશે જેમાં વિસ્તારની સુરક્ષા અને પોલીસ સેવાઓમાં સુધારો થઈ શકે છે શર્માં કાયદો અને વ્યવસ્થાની જાળવણી વધુ સુઘડ બને તે માટે પોલીસ કમિશનર અનુપમ સિંહ સિંહહેલો દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે ત્યારે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ગુના હિથક પ્રવૃત્તિઓ પર નજર રાખવા પોલીસ દ્વારા આ પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે નાગસેન નગર અને હાઉસિંગ પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ લોકાર્પણ પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલો દ્વારા કરાયું હતું જેમાં સ્થાનિક ધારાસભ્યો અને નગર સેવક ઉપસ્થિત રહ્યા હતા આ નવી ચોકીઓથી આઠ લાખ લોકોને લાભ મળશે જેમાં વિસ્તારની સુરક્ષા અને પોલીસ સેવાઓમાં સુધારો થઈ શકશે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર જેના અમારા માન્ય શ્રી મનોભાઈ પટેલ સાહેબ ઉધનાના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીને પોલીસને ચોકીને બહુ જ જરૂરિયાત હતી એના આપણા પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા કાર્પોરેટરશ્રીઓ એના સહયોગથી જો એ આજે નાગસેન નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેઢ લાખના વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં આપણા રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારને રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેન નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથોસાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાંને બી ચોકીના જો જ્યાં બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનો આજે એ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તાર આપણા એવા વિસ્તાર છે કે જો પાંડેસરા સ્ટેશન છે લગભગ આઠ સાડા આઠ લાખ બસ્તી લાખને બસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જો અહીંયા જો મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે તો કોઈ તકલીફ પર નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસને મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને આ કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી જોયા ધારાસભ્યશ્રીના અને આપણા કાર્પેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જો પાંડેસર પાંડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો બી ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાનનો આભાર માનું છું અને ફરીથી ધારાસભ્ય અને કાર્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીને આપના અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો એ બધાનો આભાર માની છે થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત સમયની અંદર અમારે ત્યાં નગરની અંદર એક ચોકીનું આયોજન થાય એના માટે લગભગ છેલ્લા દોઢથી બે મહિનાની અંદર આ ત્યાં ચોકી ઊભી થઈ ગઈ ચોકી શરૂઆત થઈ ગઈ અને આજે એનું ખાતમુહૂર્ત અરે આજે એનું પ્રજાને હવાલે અને કે એને ઓપનિંગ કરી છે અને આજે એને પ્રજાની વચ્ચે મૂકવામાં આવી છે એના લીધે નગરની અંદર જે પણ શ્રમિકો રહેતા હતા એ શ્રમુકોને નાની મોટી ઘણી બધી અડચણો પડતી હતી અડચણોનું સોલ્યુશન અત્યારે આવશે અને સીપી સાહેબે અમારી પોલી ઉધના પોલીસ પાંડેસરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે અમારા ડીસીપી સાહેબ છે એમની સાથે એસીપી સાહેબ છે એમની સાથે અમારા પીઆઈ સાહેબ છે પીઆઈ સાહેબની સાથે સાથે અમારા પીએસઆઈ દરેક ચોકીઓના ડી સ્ટાફ છે દરેક અધિકારીઓ આની સાથે લાગેલા છે અને ક્રાઇમ ઓછામાં ઓછો ઉધના વિસ્તારની અંદર થાય અમારા પાંડેસરા વિસ્તારની અંદર ઓછામાં ઓછો ક્રાઇમ રેટ થાય એ દિશામાં અમારી આ ટીમ પોલીસ સ્ટેશનની ટીમ કામ કરી રહી છે હું અત્રે અમારા સીબી સાહેબને અભિનંદન આપું એમની સાથે સાથે બધા જ અધિકારીઓ જે અહીંયા છે અમારા જોન જોનના વડા આ બધાને જ હું અભિનંદન આપું છું અમારા એચએમ સાહેબને ખાસ કરીને એચ એમ સાહેબને હું એક જ દિવસ મળ્યો હતો એક જ દિવસ મારો એક લેટર લઈને ગયો હતો એક જ વન ડે વન ડેની અંદર એમને આ ચોકી બનાવવામાંની અમને પરમિશન આપી છે એટલે અહીંયા બેઠા બેઠા આજે એચએમ સાહેબ આપણી બધાની વચ્ચે નથી પણ એચએમ સાહેબને હું ખરેખર દિલથી ખૂબ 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 અભિનંદન આપું છું કે આ નાગક્ષિંદનગર અને પાંડેસરા વિસ્તારનો ધ્યાનમાં રાખી અને એમને ચોકીની એક વ્યવસ્થા ઊભી કરવા માટેની તૈયારી બતાવી અને તરત કડક શબ્દોમાં એને આગળ વધવાનું કામ કર્યું છે હું એટલું કહીશ કે આ વિસ્તારની અંદર નાના મોટા ક્રાઇમ નાની મોટી વારદાતો આ જે થતી હતી એના ઉપર અત્યારે અંકુશ આવશે નાના જે સ્લમ વિસ્તારના રહીશો છે એમની એક જ માંગ હતી કે અમારા વિસ્તારમાં ચોકી બને અને આજે આખો એ સ્લમ વિસ્તાર આખું નગર આજે રાજી ખુશીથી આજે આપણને બધાને અમારા સીબી સાહેબને અધિકારીશ્રીઓને અમારા કોર્પોરેટરશ્રીઓને અમને બધાને અભિનંદન આપે છે અને અમને વધાવે છે કારણ એટલા માટે કે અમે બધા સાથે રહીને પ્રજાના હિતમાં પ્રજાના સારા કાર્યો થાય એ દિશામાં આખો સ્ટાફ પોલીસ સ્ટેશનનો સ્ટાફ એની સાથે સાથે પોલિટિકલ અમારા કોર્પોરેટરશ્રીઓ સાથે સૌથી અગત્યનું કામ હું ભૂલી ગયો કે અમારી જીઆઈડીસીના ચેરમેન અમારા શ્રી જેના લીધે જેના દ્વારા આ આપણે જ્યાં બેઠા છે આખી પોલીસ ચોકી અત્યારે સુંદર પોલીસ ચોકી છે વર્ષો પહેલા અમુક જમાનાની અંદર આવી પોલીસ ચોકીઓ ક્યાં પોલીસ સ્ટેશન બી નહોતા એવી અત્યારે આધુનિક પોલીસ ચોકી બનાવી છે એટલા માટે હું એમને પણ અભિનંદન આપું છું પૂરા સ્ટાફને અભિનંદન આપું છું હવે નો રેટ ઘટે અને ઘટે છે સાહેબ હમણાં એક વાત કરી કે છેલ્લા દોઢ વર્ષની અંદર આ પોલીસ સ્ટેશનના અંદર જે બસોથી વધારે બાળકો ગુમ થયા હતા

તો એના માટે નાકાબંધી કરવાનું કામ કે એમને કંટ્રોલ કરવાનું કામ આજે અમારું પાંડેસરા એટલે ઉધના વિસ્તારના એકસો ચોસઠ ઉધના વિસ્તારના પાંડેસરા વિસ્તારમાં ઉધના વિસ્તારમાં દરેક જગ્યાએ થયું છે હસ્તું કર્યું